આજરોજ રાજપીપળા મુકામે એક નિજાનંદી કવિ શ્રી હરિવદન પાઠકજીની મુલાકાત થઈ. તેઓ નર્મદા સિંચાઈમાં સ્ટોર કીપરની પોસ્ટ ઉપર કામ કરતા હતા અને હાલમાં તિલકવાડા પુસ્તકાલયમાં માનદ સેવા આપી રહ્યા છે. તમને દાદા કહું તો વાંધો નહીં?
ચાલશે, સરસ, સારું સારું, ઉત્તમ ભાઈ.
દાદા, તમે કવિતા લખવાની શરૂઆત ક્યાંથી કરી?
ઓગણીસો ને એંશીથી મેં શરૂઆત કરી, પરંતુ ઓગણીસો બે હજારથી શરૂઆત કરી અને પછી એ શરૂઆત કરવા પાછળનો મૂળભૂત મને એમ કે મારા પિતાશ્રી જે પોતે કવિ હતા અને એ કવિતાનો કાવ્ય સંપત્તિ મને પ્રાપ્ત થઈ અને એની લીધે સહિત મને એમ કે કવિતા લખવાનો શોખ જાગ્યો અને એમના માર્ગદર્શન હેઠળ હું ઘણી બધી કવિતાઓ લખી શક્યો, મારે કહેવું છે.
અમે એવું પણ જાણ્યું છે કે તમે ઇલેક્શન અત્યારે આવી રહ્યા છે, તો ઇલેક્શન ઉપરની પણ તમે કોઈ સરસ કવિતા બનાવી છે, તો આ કવિતા ક્યારે લખી હતી તમે?
હા હા મેં એ લગભગ ઓગણીસો ને તમને કહું કે બે હજાર બારમાં મેં લખેલી છે.
બે હજાર બારની અંદર તમે કવિતા લખી હતી, તો એ કવિતાનો આસ્વાદ અમે સૌ માણી શકીએ?
ચોક્કસ, કેમ નહીં?
તો આપ આપને વિનંતી કે કવિતા અમને જરા સંભળાવશો.
એ હા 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 ચોક્કસ તમને તમને એ કવિતા સંભળાવીશ.
જી જી પ્લીઝ.
અત્યારના તે સમયની અંદરની જે કવિ ચૂંટણીની જે પદ્ધતિ હતી અને તેની દૂરગામી અસર નીચે જે ચૂંટણીની અંદર જે કંઈક એમ કે અંદર એમ કે એની એક સમયની અંદર ચૂંટણીની ચૂંટવા ચૂંટાવા માટે અથવા તો લડવા માટેના જે તે કાવા દાવા અથવા તો તે જે થતા હતા અથવા તો તે બધી જ એની અંદર મેં સમાવિષ્ટ કરીને એક કવિતા મેં બનાવી છે, જે તમને એમ કે આનંદ હું સંભળાવીશ, તમને બધાને આનંદ થશે. તો ચૂંટણી આવી, ચૂંટણી આવી, ઝટપટ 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 ચૂંટણી આવી. અણગમતી છે કોને ગમતી, અણગમતી છે કોને ગમતી, જનતાને માથે પડતી, પૈસાનું જ્યાં પાણી કરતી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી. ઉમેદવારી લેવા માટે અને ઉમેદવારી લેવા માટે દિલ્હી દ્વારે દોડા દોડી, ઉમેદવારી લેવા માટે દિલ્હી દ્વારે દોડા દોડી, ટિકિટ માટે ખેંચા ખેંચી, ઝટપટ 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 ચૂંટણી આવી. વર્ષોથી જે વિસરાયેલી, વર્ષોથી જે વિસરાયેલી દેશહિતની લોકહિતની, વર્ષોથી જે વિસરાયેલી દેશહિતની લોકહિતની, ખાલી ખાલી વાતો થતી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી. ઢંઢેરાની ભૂંગળ વાગી, ઢંઢેરાની ભૂંગળ વાગી, દોષારોપણ સામાસામી, વચન જ્યાં વચનની જ્યાં લાણી થતી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી. વિવિધ ભેટ સોગાંદો સાથે, નાણાંની જ્યાં લેણા દેણી, સુરાની જ્યાં રેલમ છેલી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી. મત મેળવવા જનતા સાથે, મત મેળવવા જનતા સાથે આ તે કેવી તરકટબાજી, મત મત મેળવવા જનતા સાથે આ તે કેવી તરકટબાજી, લોકશાહીની આવી મજાક થતી, ઝટપટ ઝટપટ ચૂંટણી થતી. ચૂંટણી આવી, ચૂંટણી આવી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી. પણ આમ પ્રજાને આમ પ્રજામાં સમજ આવે, આમ પ્રજામાં સમજ આવે, અધિકારનું મૂળ સમજાય, લોભ લાલચથી દૂર રહીને ઉચિત નેતા ચૂંટી લાવે, એવી ચૂંટણી સૌને ફાવે, એવી આ આશા છે, એવી ચૂંટણી આવે, ચૂંટણી આવી, ચૂંટણી આવી, ઝટપટ ઝટપટ ચૂંટણી આવી.
આ કવિતા સર્વકાલીન લાગે છે કે આ દેશ હોય કે બીજો દેશ હોય અને સ્થળ અને સમયથી પર.
હં હા, સર્વકાલીન છે, કારણ કે અત્યારે સમય પ્રમાણે એનું પરિવર્તન છે, પણ તમને કહું એના જે મૂળભૂત જે દૂરોગામી અસરો છે અથવા તો તેની અંદર જે ચૂંટણી માટેના જે આ પ્રમાણે જે ખટપટ થતી હોય અથવા તો અણગમતી જે કંઈક પ્રવૃત્તિ થતી હોય તે ખરેખર એમ કે અસર કરે છે. લોકશાહીમાં સાચા સારા નેતાને ચૂંટવા માટેનું આ એક મોટામાં મોટું એમ કે આ દૂષણ છે. એ દૂષણ તમ તમને કહું મતદારોની જાગૃતિ અને તમને કહું એની સમજથી જ એમ કે એ દૂર થશે અને લોકશાહી જે સાચા અર્થમાં કહેવાય, રામ રાજ્યની જે આપણી કલ્પના છે તે સાચા અર્થમાં કહેવાય, એ પ્રકારની એમ કે થવાની આપણે એ શક્યતા બને. આશા રાખીએ કે એવી આપણી જે ઈચ્છા અનુસાર આપણે મનગમતી પ્રમાણે અને લોકહિત લોકશાહી ખરેખર અર્થમાં જો આવે અને જળવાય એ જ અભ્યર્થના વિરમું છું. ગુરુદેવ દત્ત અવધૂત.
અને બીજી વાત પણ એ છે કે આવતા આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ છે. છોતેરમો છે ને?
હા,
છોતેરમો પંચોતેર છોતેર,
છોતેર
પંચોતેરમું છે, પંચોતેરમું છે,
હા,
છોતેર છોતેર પંચોતેર પૂરા થઈને છોતેરમું.
છોતેરમો છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે.
છોતેર બેઠા. હા હા,
તો એની પૂર્વ સંધ્યાએ આપણને એક સરસ કવિતા આપણને સાંભળવા મળી. આપનો ખૂબ ખૂબ આભાર દાદાજી. આવી નવી કથા કવિતાઓ રચતા રહેજો અને ભારતની જનતા છે એને જાગૃતિ મળે એ પ્રમાણે પ્રયત્ન કરતા રહેજો.
નમસ્કાર. હા હા, તે પ્રમાણે પ્રયત્ન. ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.
આપણે જે આ સત્પ્રયત્ન ખરેખર સફળ થશે એ જ અભ્યર્થના છે.